ભરૂચ શહેરના જૂના વિસ્તારમાં બે કરોડથી વધુ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું. gujarat માં ચૂંટણી બાદ એકસો છપ્પન સીટો પર ભાજપની જીત થઈ. ફરી એકવાર gujaratના લોકોએ વર્તમાન સરકારને પસંદ કરી છે, ત્યારે સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી ચૂંટણી ટાણે કરેલા વિકાસના વાયદાઓને યુદ્ધના ધોરણે ઓપ આપવા અને છેવાડાના માનવીની માળખાકીય સુવિધા સહિત સરકારની વિવિધ યોજનાઓને પહોંચાડવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, જેના ભાગરૂપે વિવિધ યોજનાઓ અને વિકાસના કાર્યોની શરૂઆત ચૂંટાયેલ જનપ્રતિનિધિઓના હસ્તે કરવામાં આવી છે. ત્યારે જૂના ભરૂચ શહેરના વોર્ડ નંબર સાત, નવ અને અગિયારના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોનું ધારાસભ્યની નગરપાલિકાના ગ્રાન્ટ બે કરોડના ખર્ચે રોડ રસ્તા, પેવર બ્લોક, ગટર લાઇન સહિતના વિકાસના કામોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તદુપરાંત શહેરી વિસ્તારમાં આવનાર સમયમાં એક પોઈન્ટ ચોત્રીસ કરોડના બાકી રહેલા કામનું ટેન્ડરિંગ પ્રક્રિયા બાદ પૂરી થતી તાત્કાલિક શરૂ કરી દેવામાં આવનાર છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ શહેરના જૂના વિસ્તારોમાં આવેલી ખુલ્લી કાંસોની સફાઈની કામગીરી સાથે બોક્સ ગટરની કામગીરીની આવનાર સમયમાં હાથ ધરવામાં આવશે, જેનાથી લોકોને ગંદકીના સામ્રાજ્યથી છુટકારો મળશે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, નગરપાલિકાના વોર્ડ નંબર સાત, નવ અને અગિયારના ચૂંટાયેલા સભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
નાળાનું કામ છે. આ વિસ્તાર જૂનું શહેર હોવાના કારણે કેટલીક જગ્યાએ સીડીઓ બનાવવાનું કામ છે. કુલ મળીને લોકોને ઉપયોગી થાય એ પ્રકારના નાના મોટા કામો જે તમારા બધા લોકોના જ રજૂઆતના કારણે આ વોર્ડના સભ્યોના માધ્યમથી નગરપાલિકા પાસે જે આવ્યા છે, એ જ બધા કામો આપણે અહીંયા ભેગા મળીને ખાતમુહૂર્ત કરવાના છે. છેલ્લા લગભગ દસ પંદર દિવસથી ભરૂચ શહેરના બધા જ વોર્ડમાં આ પ્રકારે દરેક વોર્ડને લગભગ એકાદ કરોડ રૂપિયાના કામો મળી જાય એ પ્રકારનું આયોજન કરીને રાજ્ય સરકારની મદદથી નગરપાલિકાએ આખા શહેરમાં આગામી થોડા દિવસમાં લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાવાનું હોય એટલે લગભગ બે ત્રણ મહિના સુધી આચારસંહિતાના કારણે કોઈ વિકાસનું કામ ન થાય નવું, એટલા માટે ખૂબ ઝડપી યુદ્ધના ધોરણે છેલ્લા એકાદ મહિનામાં બધા જ કામોની મંજૂરી મળી જાય, એનું ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ જાય અને જે એજન્સીને કામ મળ્યું એ એજન્સીને વર્ક ઓર્ડર મળી જાય, જેના કારણે કામ કરવામાં એને કોઈ આચારસંહિતા કે નિયમ ન લાગે અને ચૂંટણીની આચારસંહિતામાં પણ વિકાસનું કામ અટકે નહીં અને લોકોને મુશ્કેલી નહીં પડે અને એમણે જે પ્રશ્નોની રજૂઆત કરી છે એનું નિરાકરણ પણ આવી જાય એ હેતુથી આટલી ઝડપથી અમે આખા શહેરમાં બધા કામોના ખાતમુહૂર્ત કરી રહ્યા છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.